ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક નગરી ગણાતા અંકલેશ્વરમાં રખડતા ધોરોનો આતંક દિવસે દિવસે વધી રહ્યો છે તંત્રની બેદરકારીને કારણે અનેક નિર્દોષ નાગરિકો જીવનું જોખમ લઈને જીવી રહ્યા છે તાજેતરમાં જ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એક ગણપતિ આગમન યાત્રા દરમિયાન બેફામ બનેલા એક આખલાએ ચાર મહિલાઓ સહિત પાંચ લોકોને ગંભીર રીતે ઈજા પહોંચાડતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે આ ઘટનાએ ફરી એકવાર અંકલેશ્વરના જવાબદાર તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીનો પડદાફાશ કર્યો છે અંકલેશ્વરના સરદાર પાર્કથી ગણેશ પાર્ક રોડ પર કોપ સેવનના ગણપતિ આગમન યાત્રા ઉત્સાહભેર ચાલી રહ્યો હતો મોટી સંખ્યાના શ્રદ્ધાળુઓ યાત્રામાં જોડાયા હતા આ ભક્તિમય માહોલ વચ્ચે અચાનક એક બેફામ આખલો ટોળામાં ઘૂસી આવ્યો આખલાના અચાનક હુમલાથી નાસભાગ મચી ગઈ હતી આખલાએ ચાર મહિલાઓ અને એક પુરુષને અડફે તે લેતા તેઓ જમીન પર પટકાયા હતા આસપાસના લોકોએ તાત્કાલિક હિંમત દાખવીને ઈજાગ્રસ્તોને બચાવવાનો પ્રયાસ કર્યો અને તેમના સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા સદભાગ ભાગે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી પરંતુ આ ઘટનાએ શહેરમાં રખડતા ધોરણની સમસ્યા કેટલી ગંભીર છે તે દર્શાવ્યું છે આ ઘટનામાં ફરી એકવાર અંકલેશ્વરના નોટિફાઈડ એથોરિટી સહિતના જવાબદાર તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે શહેરમાં રખડતા ધોરોની સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર અને અસરકારક પગલાં લેવામાં આવ્યા નથી અનેકવાર રજૂઆતો કરવા છતાં તંત્ર આખાડા ખાડા કાન કરી રહ્યું છે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના લોકોના આક્રોશ છે કે જવાબદાર તંત્રએ સમયસર કડક કાર્યવાહી કરી હોત તો આ પ્રકારની ઘટનાઓ બનતી અટકી શકી હોત આ માત્ર એક અકસ્માત નથી પરંતુ નિષ્ફળ તંત્રની બેદરકારીનું જીવતું જાગતું ઉદાહરણ છે હવે અંકલેશ્વરની જનતાની સ્પષ્ટ માંગ છે કે જવાબદાર વહીવટ તંત્ર તત્કાલ ધોરણે રખડતા ધોરણને પકડીને યોગ્ય વ્યવસ્થા કરે જેથી ભવિષ્યમાં કોઈ નિર્દોષ વ્યક્તિઓના જીવ જોખમમાં ન મુકાય રિપોર્ટર હુમેદ સૈયદ અંકલેશ્વર ગુજરાત અદભુત ન્યૂઝ ગુજરાતી